જય માતાજી મિત્ર, હું Singer Ramesh Thakor કે આજે સુરતનજી ઠાકોરના ત્યાં સુરતનજી ઠાકોરના ફોર્મ હાઉસ ઉપર આવ્યા અને અમારા દશરથજી ઠાકોર પણ તબેલાનું આયોજન પણ કરે છે. એટલે મિત્રો, સરસ એમને તબેલો કેવો ક્વોલિટીવાળો બનાવેલો છે. એટલે જે મિત્રને પશુપાલન મિત્રને ખાસ જણાવવાનું કે અમારા ભાઈ શ્રી દશરથજી ઠાકોર પણ તબેલો બનાવ્યો છે. એટલે એમની ખરેખર તો ટેકનોલોજી પ્રમાણમાં તો સરસ એમને આયોજન કર્યું હતું. અને પણ આ લોબો તબેલો બનાવેલો છે, લગભગ પંચાવન ફૂટ જેટલો હાઇટવાળો તબેલો બનાવેલો છે અને પોતે દશરથજી પણ બનાવે છે. અને દશરથજીનું હાઈફાઈ એમનું કોમ સરસ છે અને એમની મગજ શક્તિ પ્રમાણે મિત્રો દિવાલ ભેળો પણ બીમે પણ લઈ શકે છે. એટલે જે મિત્રને ઢાબુ પણ બનાવવો હોય ઉપર તો પણ ઢાબાનું આયોજન થઈ જાય. દશરથજી, ખૂબ ખૂબ આભાર કિંમતી સમય લઈ અને તમે આ તબેલો સરસ બનાવ્યો છે. દશરથજી બોલો, તમે પ્લાસ્ટરે પણ દશરથજી ઠાકોર તમે કરો છો ને?
પ્લાસ્ટર, ટાઈસ બધુંય.
બધું બધું કોમ તમને ફાવે છે એમ?
બધું.
ખરેખર તો માણેકપુરા ગામની અંદર દશરથજી ઠાકોર તમે તો બહુ તમે હોશિયાર અને તમે મકાના સરસ બનાવેલા છે, ખૂબ ઓર્ડરો તમારા આવે છે.
હવે
કેમ કે તમારા કહેવું છે કે જેને હાલશે ટુકડો તો હરી આવશે ટુકડો. તમારું સરસ કોમ હશે, તમારો સરસ હાકર જેવો મીઠો ભાવ હોય એટલે દશરથજી બધા કોમો તમારી જોડે મળે છે.
મળે.
બરોબર છે. ખરેખર તો સુરતનજીએ પશુપાલન માટે તો સરસ તબેલો બનાવ્યો છે. એમને માતાજી મા કાલિકામાં એમને ખૂબ સુખી રાખે, ખૂબ પ્રગતિ કરે. અને મિત્રો, આવા ને આવા તમે તબેલા સરસ બનાવજો પશુ માટે. કેમ કે મિત્રો, વરસાદનો દિવસ હોય છે અને આપે તો મકાનમાં પણ રસ અને પશુપાલન પણ આવો ખરેખર તબેલો સરસ હોય તો પણ પશુપાલન બહુ આનંદમાં રહે. અને મિત્રો, હું Singer Ramesh Thakor અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ગરીબ પરિસ્થિતિમાં તો હું પણ આવું છું અને મારી ચેનલ યુટ્યુબમાં હેડે છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.